એસઓજી પીઆઈને મળેલી ચોક્કસ બાતમી આધારે ટીમ દ્વારા અંકલેશ્વરના જીતાલી ગામે આલીશાન સિટીના મકાનમાં રેડ કરાઈ હતી. દરોડામાં સુમન સુભાષ યાદવ અને સંજુ દેવી કુંદન રાય પોતાના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ બે કિલો બસો એકવીસ ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ગાંજાના જથ્થા સાથે મૂકેલા રોકડા છવ્વીસ લાખ સત્તર હજાર પણ મળી આવ્યા હતા. દરોડામાં ગાંજો વેચી કમાણીમાંથી વસાવેલા સોનાના ઓગણત્રીસ દશમલવ છ તોલા અને ચાંદીના સોળ દશમલવ છ સાત શૂન્ય ગ્રામ દાગીના પણ મળતા જપ્ત કરાયા હતા. મૂળ બિહારના બે આરોપી દંપતીઓએ લાખોની રોકડ અને દાગીનાના નાર્કોટિક્સના ધંધામાંથી કમાયેલ હોવાનું પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે. એસઓજીએ ગાંજો, દાગીના અને રોકડા મળી કુલ રૂપિયા ચોપન લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. બંને મહિલા આરોપીની ધરપકડ કરી તેઓના પતિ સુભાષ ચંદ્ર યાદવ અને કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કર્યા હતા. આરોપી સુભાષ સામે અગાઉ એનડીપીએસ, જુગાર અને શરીર સંબંધિત છ ગુના નોંધાયેલા છે. દરોડાની કામગીરીમાં P I M G Rathod, P S I M H Vadher, Govindrao, Harishbhai, Ravindrabhai, Jayendrabhai, Shaileshbhai, Sureshbhai, Sumitraben સહિતના જોડાયા હતા.